Hello students, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બિલકુલ ટાઈમ વેસ્ટ નથી કરવો વિદ્યાર્થીઓ. આપણે શું ભણી રહ્યા છીએ તમને થંબ જોઈને ખબર પડી જ ગઈ હશે. આપણે આજે 35મા નંબરનું સંવિધાનને સોલ્વ કરવાના છે. ચલો ફટાફટ વિડીયો પૂરો થાય, ફટાફટ આપણા દાખલા, આપણા સંવિધાન પૂરું થાય એવી કોશિશ કરવાની છે, કારણ કે બોર્ડ બહુ યાદ આવી જાય છે. હવે આપણી ફર્સ્ટ એક્ઝામ છે, તો એના પહેલાં પહેલાં આપણે પાંચે પાંચ ચેપ્ટરનું રિવિઝન પણ કરવું પડશે ને. અને મારે તમને હજુ આઈએમપી ક્વેશ્ચન આપવાના છે, તો હવે હું તમને આઈએમપી ક્વેશ્ચનનો પણ વિડીયો બનાવીને મૂકી દઈશ. ઓકે, ચાલો હવે અહીંયા જુઓ, સૌથી પહેલાં વિદ્યાર્થીઓ, આ જે સંવિધાન છે, આ સંવિધાનની અંદર કયો દોષ થાય છે? તો અહીંયા તમે થોડું નજર કરો, અહીંયા આપણા અહીંયા આપેલા છે, જો ઘોડા છે, ઘોડા. હા, તો વિદ્યાર્થીઓ, હું તમને એમ કહેવા માગું છું કે આ ઘોડા છે ને, એના બે અર્થ થાય છે. એટલે જો તમને ખબર છે કે કોઈ પણ સંવિધાન હોય એમાં એક પદના બે અર્થ થતા હોય તો એમાં પદ ચતુષ્ટયનો દોષ થાય, રાઈટ? હા, રાઈટ છે. તો ચાલો હું પહેલાં આકૃતિમાં પહેલાં આપણે લખી દઈશું કે અહીંયા આકૃતિ બનતી નથી. જ્યારે પ્રામાણ્ય સમજાવું ત્યારે હું તમને એક પદના બે અર્થ કેવી રીતે થાય છે સમજાવું છું. ચલો અહીંયા આપણે પહેલાં લખીશું કે આ સંવિધાનમાં કેટલા પદો છે વિદ્યાર્થીઓ? તો કે 4 પદો છે. 4 પદો કેવી રીતે હમણાં સમજાવું છું. આ સંવિધાનમાં 4 પદો છે, તેથી આ સંવિધાન કોઈ આકૃતિનું નથી, કોઈ આકૃતિનું નથી, મતલબ કે આકૃતિ શક્ય બનતી નથી, આકૃતિ શક્ય બનતી નથી. રેડી? તો કે હા. હવે શું કરીશું? ભેદની તપાસ કરીશું. તો ભેદ આનો શું થાય? જો અહીંયા છે સર્વ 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 અને પાછળ છે છે છે, મતલબ સર્વ છે, સર્વ છે, સર્વ છે, માટે આનો ભેદ શું થશે? હા, હા અને હા. તો અહીં લખશું કે સાધ્ય વિધાન આપણું હા છે, પક્ષ વિધાન આપણું હા છે અને ફલિત વિધાન પણ હા છે. માટે આ સંવિધાનમાં ભેદ શું થશે? તો કે હા, હા અને હા, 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 હા. ભેદ શું થશે? હા, હા, હા. ચાલો હવે પ્રામાણ્ય લખવું પડશે. તો પ્રામાણ્યની અંદર લખવા માટે હું અહીંયા લખું છું, થોડું ધ્યાન આપજો. આ સંવિધાનમાં કુલ કેટલા પદો છે? તો કે 4 પદો છે. કેટલા પદો છે? 4 પદો છે. અને અહીં ઘોડા, આજે પણ પેન પતી ગઈ છે, don't worry, બીજી લઈ લઉં છું. અહીં ઘોડા એ પદ જુદા અર્થમાં વપરાયું છે. જો જુદા અર્થમાં વપરાયું છે, જો ચાર પદો કયા કયા હું તમને જણાવી દઉં, થોડું ધ્યાન આપો. જો અહીંયા તો આ ઘોડા એક આ પદ, તો લખો એક નંબરમાં ઘોડા. ઘોડા, ભાઈ ઘોડો એ એક પ્રાણી છે એ તમને ખ્યાલ હશે, તો લખી દો ઘોડો એ શું છે? પ્રાણી છે. બીજા નંબરનું પદ કયું છે? તો કે હણહણે, તો લખી દો અહીંયા આ બીજા નંબરનું પદ છે. ચલો ત્રીજા નંબરના પદે ફરી પાછું આવે છે ઘોડા. તો એક અર્થ એવો થાય કે ઘોડાનો અર્થ થાય ફર્નિચર. ફર્નિચરમાં વિદ્યાર્થી તમને ખબર હોય તો તમે લાકડાનો ઘોડો જોયો હશે તમારા ઘરની અંદર. આપણે ઘરમાં જનરલી પહેલાં ઘોડા બનાવડાવતા ખબર હોય તો લાકડાનું જે ફર્નિચર છે ને એને આપણે એક શબ્દમાં ઘોડા પણ કહીએ છીએ. તો થયા ને અહીંયા બે અર્થ, ઘોડો એટલે પ્રાણી અને ઘોડો એટલે ફર્નિચર. ચલો ચોથા નંબરનું અહીંયા પદ છે લોખંડી, તો લખો 4 નંબરમાં આવશે લોખંડી. તો જો આ એક પદ, આ બીજું પદ, આ ત્રીજું અને ચોથું પદ, ચાર પદો છે કે નહીં? તો ચાર પદો હોય તો સંવિધાનમાં કયો દોષ થાય? તો કે પદ ચતુષ્ટયનો દોષ થાય. તો લખી શકો કે આ સંવિધાનમાં પદ ચતુષ્ટયનો દોષ થાય છે, દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર છે? આવું લખતા આવડતું હોવું જોઈએ અને આવું લખતા આવડે એના માટે તમારે મારો વિડીયો જોવો પડે. અને વિડીયો જોયા વગર પણ આવડતું હોય તો કોઈ પ્રોબ્લેમ જ નથી, તો તમે બહુ હોશિયાર હશો. ચાલો હવે શું કરીશું? તો કે સાથે સાથે આપણે 37મા નંબરનું સંવિધાન પણ અહીંયા ચેક કરી લઈએ. ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા તમને આ સંવિધાનની અંદર આપણે પહેલાં શું કરીશું? દોષ જોઈશું. જોવો પડશે ને? હા, ચલો જુઓ, આમાં તમને ક્યાંય પદ ચતુષ્ટયનો દોષ દેખાય છે? બિલકુલ નથી દેખાતો ને? અહીંયા તમને પાછળ 3 વખત નથી, ના એવું નથી. જો એવું હોય તો વ્યાવર્તક આધાર વિધાન એક વખત નથી અને ફલિત વિધાનમાં છે હોય. નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય એવું પણ નથી. આગળ સર્વ સર્વ અને કેટલાક હોય, હા છે, તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. તો મતલબ આ સંવિધાનની અંદર ખ્યાલ આવી ગયો છે કે સર્વ સર્વન કેટલાક છે, તો આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. તો ચલો સૌથી પહેલાં આકૃતિ બનાવી દઈએ. તો કે હા શ્યોર. ચલો આકૃતિ બનાવવા માટે પક્ષપદને શોધવું પડે, તો ફલિત વિધાનમાં પહેલું પદ હોય પક્ષપદ, બીજું પદ હોય એને કહેવાય સાધ્યપદ. જે જગ્યાએ ઉપયોગી હોય તો પ મૂકી દો, ગુણાકારી હોય ત્યાં તમે સા મૂકી દો. હવે બંને આધાર વિધાનમાં સરખું આવતું પદ હોય એને કહેવાય મધ્યપદ. ચલો આકૃતિ બનાવવા માટે શું કરશું? તો લખશું સાધ્ય વિધાન, પક્ષ વિધાન, ફલિત વિધાન. ચલો સાધ્ય વિધાનમાં મ અને સા, તો લખી દઈશું મ ને સા. પક્ષ વિધાનમાં મ અને પ, તો પહેલાં આવશે મ અને પછી આવશે પ. ફલિત વિધાનમાં તો પસા હોય જ, એ આપણને ખ્યાલ છે. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? મધ્યપદને મધ્યપદથી જોડો, બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી. ચલો, અહીંયા આકૃતિ બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ આકૃતિની અંદર શું કરવાનું? કંઈ નહીં, જુઓ આકૃતિ કઈ બની છે, તો કે સીધો સી, સીધો સી હોય તો ત્રીજા નંબરની આકૃતિ કહેવાય. તો હવે અહીંયા લખવું પડશે કે આ સંવિધાનમાં જો અહીંયા સાધ્ય વિધાનમાં અને પક્ષ વિધાનમાં, બંને વિધાનમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? આગળ છે. આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને. તો અહીં લખી શકો કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? તુલસી. તો કે મધ્યપદ તુલસી બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે ત્રીજી આકૃતિનું છે. ચલો, આકૃતિ લખાઈ ગઈ. હા, હવે ભેદની તપાસ કરીશું. તો ભેદ માટે જો અહીંયા સર્વ પાછળ છે, સર્વ છે માટે ભેદ થાય હા. ચલો, અહીંયા સર્વ અને પાછળ છે, સર્વ છે માટે ભેદ થાય હા. કેટલુંક અને પાછળ છે, કેટલુંક માટે આવશે હ. ચલો, સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હ. તેથી સંવિધાનનો ભેદ શું થશે? તો કે હા, હા અને હ થાય છે. ક્લિયર? પ્રામાણ્યની તપાસ કરીશું. પ્રામાણ્યની અંદર વિદ્યાર્થીઓ શું લખીશું? આપણને ખબર છે કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. તેથી આ સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. ક્લિયર? જવાબ આપણો આવી ગયો છે. જો સરસ મજાની આકૃતિ, ભેદ અને પ્રામાણ્યની આપણે તપાસ પણ કરી દીધી છે. આટલું કામ કરવાના 6 માર્ક્સ બોર્ડની અંદર તમને મળે છે. તો મારા ખ્યાલથી તમારે આ કામ કરી લેવું જોઈએ. વિદ્યાર્થીઓ, હું તમારા માટે બહુ જ મહેનત કરું છું, તો તમે થોડી મારા માટે મહેનત કરજો. વિડીયોને લાઇક, શેર કરી અને તમારા સ્ટેટસ તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમે ફટાફટ દરેકે દરેક વિડીયો પૂરા કરીને આગળના વિડીયોમાં આવી જજો.